અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh digital education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mudralekh digital educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવથી બાર, વિષય ગુજરાતી, દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે આઈએમપી નિબંધ. વૈશ્વિક મહામારી કોરોના વાયરસની જે અત્યારે આપણે અસર જોઈ રહ્યા છે એ અસર વિશે આપણે જોઈશું, કારણ એ વસ્તુથી તમે માહિતગાર છો અને આવનારા દિવસોમાં જાહેર પરીક્ષાઓ કે જ્યાં ગુજરાતી વિષય આવતો હોય અને શક્યતઃ ધોરણ દસ અને બાર જેવા બોર્ડના વર્ષ માટેના ગુજરાતીના પેપરમાં પૂછાઈ શકવાની સંભાવના હોઈ શકે છે, એટલે એને અનુલક્ષીને આ નિબંધ તૈયાર કરવાની જહેમત ઉઠાવી છે. શક્ય છે જે વિષય છે એ વિષયની પરિભાષા જ એવું કહે છે કે જેને કોઈ બંધન નથી એટલે નિબંધ. એટલે મિત્રો, કેટલાક પાસા રહી જવા પામ્યા છે, છતાં પણ ધોરણ દસ અને ધોરણ બારના લેવલના સંદર્ભમાં આ નિબંધ સારો એવો મોટો થઈ ગયો છે. પણ એક બે વાર વાંચશો એટલે તમને અંદાજ આવી જશે અને એક બે વાર વાંચ્યા પછી તમે જાતે લખવાનો પ્રયત્ન કરશો ને એટલે આપોઆપ એ બોર્ડના માળખામાં બેસી શકે એવો નિબંધ તમે લખી શકશો. એવા પ્રયત્ન સ્વરૂપે એમાં આટલું મટીરિયલ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો આપણે આ નિબંધને જોઈશું.
આ પૃથ્વીની રચના, સૃષ્ટિનું આગમન અને માનવ જાતિનો ઉદ્ભવ, આટલી બાબતો જ માત્ર આ પૃથ્વીના અસ્તિત્વને જીવંત રાખવા પર્યાપ્ત હતી. આ પૃથ્વી કુદરતે તેની આગવી સૂઝથી સુંદર બનાવી હતી. તેમાં વળી માનવજાતના ઉદ્ભવ અને તેનો વિકાસ આ પૃથ્વી અને તેના પર રહેલી જીવસૃષ્ટિની ઘોર ખોદેલી છે. માણસ જ્યાં સુધી અબુધ અને અભણ હતો ત્યાં સુધી આ સૃષ્ટિની રમણીયતા પર જરા પણ આંચ આવી નહોતી. પણ જેવો માણસ અભ્યાસુ થયો, અભ્યાસમાં તે પોતાનું સારું કરવામાં હંમેશ બીજાનો વિચાર કર્યા વગર જ આગળ વધેલો છે અને તેના પરિણામે આ સૃષ્ટિએ વર્ષોથી ન્યુમોનિયા, પ્લેગ, મરકી ને એવા તો અસંખ્ય રોગોનો ભોગ બન્યા છે, જેમાં વર્તમાન સમયની મહામારીએ તો માણસ જાતિને પોતાની હેસિયત જણાવી દીધી હોય છતાં પણ સિલસિલો અટકવાનો નથી. આ વાયરસથી શરૂઆત વિશ્વમાં મહાસત્તા બનવાના સ્વપ્નમાં રાંચતા ચીનથી થઈ હતી. ચીનમાં બે હજાર ઓગણીસમાં વુહાન શહેરમાં થઈ હતી. આ વાયરસની આગળ નોવેલ લગાડવામાં આવ્યું છે, કેમ કે આ પહેલાં તે ક્યારેય જોવા મળ્યો નથી. ઉપરાંત સી ફૂડ ખાનારાઓમાં પણ આ વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. આ વાયરસ ચીનની સંશોધન કરતી લાઇબ્રેરીમાંથી પસાર થયો છે અને પ્રથમ વુહાનમાં તારાજી સર્જ્યા બાદ પવન વેગે આખા વિશ્વને ભરદામાં લીધું છે, જેમાં ભારત પણ બાકાત રહ્યું નથી. ભારતમાં સૌપ્રથમ કોરોના વાયરસની મહામારી ત્રીસમી જાન્યુઆરી બે હજાર વીસના રોજ ફેલાવાની શરૂઆત થઈ હતી અને તે ઓગણીસમી માર્ચ બે હજાર વીસના રોજ ગુજરાતમાં તેના દર્દીઓ જોવા મળ્યા હતા. ગુજરાતમાં પણ અમદાવાદ અને મહાનગરોમાં તેની સંખ્યા ખૂબ હતી. આ વાયરસની અસરે ભારત જ નહીં પરંતુ વિકસિત દેશો અને આરોગ્યની બાબતમાં સતત સજાગ રહેતા એવા દેશોને પણ ભાન કરાવી દીધું છે. માણસને તેની માણસાઈ પાછી યાદ આવી ગઈ છે.
જે મહાભારતના યુદ્ધમાં ધર્મની સ્થાપના કરવા કરવા હેતુ દ્રૌપદીએ એના પુત્ર અને કુળનું બલિદાન આપ્યું, તેવી જ રીતે આપણા ડૉક્ટર્સ અને નર્સ પણ એના જીવનનું બલિદાન આપી રહ્યા છે. જોખમ ઉઠાવનારા આ મહારથીઓનો આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. તેમને પોતાના પ્રાણ દાવ પર લગાવ્યા છે. લાખો લોકો દવાખાનામાં, શહેરોની ગલીઓમાં દિવસ અને રાતની પરવા કર્યા વગર પોતાની ફરજ બજાવી રહ્યા છે. પછી તે ડૉક્ટર હોય, નર્સ હોય, હોસ્પિટલનો સ્ટાફ હોય, સફાઈ કામદારો, સરકારી કર્મચારીઓ, પોલીસો વગેરે દરેક સેવામાં લાગેલા છે. દરેક જણ ટીમ ટીમવર્ક કરી રહ્યા છે તેવો અનુભવ થાય છે. ભારતની એકતા આ કસોટી વેળાએ દેખાઈ રહી છે. આપણા વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ ભારતમાં કોરોના પ્રવેશતાની સાથે બાવીસ માર્ચ બે હજાર વીસના રોજ જનતા કર્ફ્યુ કરાવ્યો હતો. તેમાં આપણી એકતા, ધીરજ અને સાહસ પણ જોવાલાયક બન્યા હતા. ત્યારે પણ આપણા દેશના અને રાજ્યના વોરિયર્સ પોતાનું કામ નિભાવી રહ્યા હતા. જરૂરી બને છે આવી પરિસ્થિતિમાં કે આપણે આપણા દેશ, સરકાર, સેવકોને સહાયક બનીએ, નહીં કે અવરોધક રૂપ. આ સેવાઓ સામાન્ય નથી, છતાં એ લોકો પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યા છે. સેવા પરમો ધર્મ એ સંસ્કૃતિનું સચોટ ઉદાહરણ આપતી સામે ઉપસ્થિત થઈ રહ્યું છે. કોરોના મહામારી જાતે કરીને આ દુનિયામાં નથી આવી. તેને આમંત્રિત કોણે કરી? માનવ જાતિએ જ. એટલું જ નહીં, પરંતુ આપણે જેને જંગલમાંથી ખેંચીને લઈ આવ્યા હોય એવું લાગે છે. કદાચ આપણે જ તેનો આવિષ્કાર કર્યો છે. માનવીની જીવન જીવવાની રીત, વિકાસની જૂથી અને ખોખલી પરિભાષા આપણે અપનાવેલી છે, જેના કારણે માનવીને આજે આ દિવસો જોવા પડ્યા છે. જે દેશ વધારેમાં વધારે ભોગ ભોગવવાના સાધનો ધરાવે છે તેને આપણે વિકસિત દેશોમાં સ્થાન આપ્યું છે. એટલે દરેક દેશનો વિકાસ વધુમાં વધુ માલના ભોગ તરફ જતો થયો છે. એવામાં ભોગ માટે જ આપણે બધું મેળવવું છે તો જીવજંતુ, પશુ પંખીઓને મારી આપણે કેમ ના ખાઈએ?
કોરોના મહામારીની શરૂઆત અચાનક અચાનક જ નથી થઈ. માનવી વર્ષોથી જે રીતે જીવતો આવ્યો છે, જે નવી સંસ્કૃતિ ઘટી રહ્યો છે, તેનું પરિણામ આ વર્ષે મળ્યું છે. પાંચ કે દસ વર્ષથી જે રીતે આપણે દરેક વ્યક્તિ ભાગદોડીવાળું અને વિવેકહીન જીવન જીવ્યું છે, આ તેનું જ ફળ છે. ઘણા લોકોની એવી માન્યતા છે કે કોરોના સંક્રમણ એક દુર્ઘટના છે, અકસ્માત છે, પરંતુ તે હકીકત નથી. એમાં કોઈ તથ્ય નથી. આપણને મળેલી નાની એવી ચેતવણી છે, જો આવું ને આવું જીવન ચાલતું રહેશે તો હજી પણ વધારે આઘાત લાગવાની સંભાવના છે. કોરોના વાયરસ ખૂબ જ ઝડપથી લોકોમાં ફેલાઈ રહ્યો છે એ વાસ્તવિકતા છે અને એના ફેલાવાથી ઘણા લોકો સંક્રમિત થયા, પરંતુ સંક્રમિત લોકોની તુલનામાં મૃત્યુની સંખ્યા ઓછી છે. આ પ્રકૃતિએ આપણા પર કરેલી કૃપા ગણાય, પરંતુ જો કંઈ પણ આપણે કંઈ પરિવર્તન ન લાવી શકીએ તો પછી આપણે કોઈ પણ બીજા આવા સંક્રમણ કે અન્ય મહામારીથી મૃત્યુ અને રોગ ફેલાવાની સંખ્યા સમાન જેવી જોવી પડશે એવી શક્યતા પણ છે. સિક્કાની બીજી બાજુ જોઈએ તો આ મહામારીએ પ્રકૃતિને ફરીથી જીવંત બનાવી છે. અનેક બીજી બીમારીઓ પણ ઓછી થયેલી જોવા મળી રહી છે. સાધારણ છે કે રોડ અકસ્માતમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. પ્રદૂષણ ખૂબ ઓછું થઈ ગયું છે, જે દશકોમાં નહોતું થયું તેટલો ઘટાડો આ સમયગાળામાં થયેલો જોવા મળેલ છે. કોરોના એ ફેફસાને નુકસાન કરતો રોગ જ છે, પરંતુ તેને જ કારણે વાયુ પ્રદૂષણ ઘટતા અનેક ફેફસાના રોગીને રાહત પણ મળી રહેલ છે. આપણે જોઈએ કે કંઈ એવી વસ્તુ કે જે આ બીમારીને કારણે અટકી ગઈ છે, તો માંસના ઉપભોક્તામાં ત્રણ ચતુર્થાંશ ટકા ઘટાડો થયો છે. વૈશ્વિક તાપમાનમાં જે ઘટાડો થયો છે તેને જોતા આવતા પાંચથી છ વર્ષ સુધી એમાં પહેલાં જેટલો વધારો હવે પછી નહીં એમિશન થતું હોય છે. માંસના ઉપભોક્તાથી વીસથી ત્રીસ ટકા કાર્બન એમિશન થતું હોય છે. હવાઈ યાત્રામાં ટ્રેનની મુસાફરીની તુલનામાં વધુ કાર્બન મુક્ત કરે છે, જેમાં આજે ઘણો ઘટાડો જોવા મળેલ છે.
વાયરસ કો વિજ્ઞાન હરાએગા, ડર કો આધ્યાત્મ મિટાએગા. આ વાયરસને હરાવવા માટે દુનિયાના વૈજ્ઞાનિકો ઘણા જ પ્રયત્નો કરી રહ્યા છે. વેક્સિન શોધવા માટે રાત દિવસ એક કરે છે, ત્યારે તેમનું મન વિચલિત થતું નથી. તેમનો આત્મવિશ્વાસ, શ્રદ્ધા, ધીરજ તેમજ જે તે વિષય વિશેષનું જ્ઞાન, આ બધાના સમન્વય દ્વારા જ તેઓ મેદાનમાં ટકી શક્યા છે. આપણા વોરિયર્સમાં આ કપરા કાળમાં જોવા મળતા અદ્વિતીય લક્ષણો એ આપણા આધ્યાત્મનું પરિણામ છે. નીડર બનીને તેઓ જે રીતે પોતાના કર્તવ્યનો નિર્વાહ કરે છે એ કોઈ સાધારણ બાબત નથી. વિજ્ઞાનનું કાર્ય કોઈ દિવસ પૂર્ણ થતું નથી એ હકીકત છે, પરંતુ એ કાર્યમાં પ્રાણ ભરવાનું કાર્ય આધ્યાત્મિકતાનું છે. એ એને સાચી દિશા યોગ્ય સમયે આપે છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.